નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો 20 જગ્યા પર પગાર ધોરણ પણ મિત્રો સારું જ છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની કઈ રીતે અરજી કરી તેની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકામાં ભરતી અંગેની જાહેરાત વિશે. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં નીચે જણાવ્યા મુજબ ખાલી જગ્યાઓ ભરવા માટે તારીખ 25/6/2024 મંગળવાર સુધીમાં ફક્ત ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. મિત્રો, જે વેબસાઇટ આપવામાં આવી છે www.rmcgovernment.in અરજી પર મંગાવવામાં આવેલ છે. મિત્રો, જગ્યાના નામ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નાયબ કાર્યપાલક engineer civil, assistant engineer, assistant engineer mechanical, additional assistant engineer civil અને એકંદરે કુલ 16 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો બીટેક સિવિલ તથા બીટેક મેડિકલ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી સંબંધિત અરજીઓ મંગાવવામાં આવી છે. મિત્રો, ઉક્ત ક્રમ નાયબ કાર્યપાલક એન્જિનિયરની જગ્યા માટે અનુભવ સિવિલ એન્જિનિયર તરીકે ફિલ્ડની કામગીરી અનુભવ માન્ય ગણાશે. ઉક્ત કેડર લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા તેમજ અન્ય સંલગ્ન માહિતી માટેની વેબસાઇટ પર આપવામાં આવશે. મિત્રો, નાયબ કમિશનર રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કુલ 16 જગ્યા ઉપર મોટું ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો તમે જે વયમર્યાદા, પગાર ધોરણ અને સંપૂર્ણ તમારા બાયોડેટા સાથે અરજી કરવાની મિત્રો અહીં વેબસાઇટ આપવામાં આવે છે www.rmc.government.in પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.